સુરતમાં બાઇક સવાર દંપતીને ટ્રક ચાલકે અડફેટે લીધા હતા દુપટ્ટો ફસાયા બાદ ટ્રકનું ટાયર ગળા પરથી ફસાતા મોત સુરતના રસ્તાઓ પર સતત અકસ્માતો સર્જાતા રહે છે ત્યારે રિંગ રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા હતા જેથી સત્તર વર્ષીય પરિણીતાના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં ફસાયા બાદ ટ્રકનું ટાયર ગળા પરથી ફરી વળ્યું હતું જેથી પરિણીતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અકસ્માત સર્જા બાદ ટ્રક ચાલક નાસી ગયો હતો જેનો પરિણીતાના પતિએ પીછો કરવા છતાં પકડાયો ન હતો હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મૃતકના પતિ શુભમ પરાધેને કહ્યું કે પત્ની દિવ્યા પરાધે સાથે હું બાઇક પર જઈ રહ્યો હતો અમે એપલ હોસ્પિટલનો ક્રોસ કર્યો ત્યારબાદ એ ગાયસર ટ્રકે અમારી ગાડીને અડફેટે લીધી હતી જેથી અમારી બાઇક ડિવાઇડર સાથે અથડાઈ ગઈ હતી ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં આવી જતા તેના ગળા પરથી ટાયર ફરી વળ્યું હતું ટ્રકના ડ્રાઈવરને ખૂબ જ અવાજ લગાવવા છતાં તેણે ઊભી ન રાખી હતી બાદમાં ઊભી રાખી અને તેને બહાર કાઢવા પ્રયત્ન કર્યો હતો મારી પાસે ફોન ન હતો પરંતુ કઈ રાહદારીએ ફોન કરતાં એકસો આઠ આવી હતી બાદમાં અમે મૃતદેહને લઈને સિવિલ આવ્યા હતા અમારી એક જ માગ છે કે ટ્રક ડ્રાઈવરને આકરામાં આકરી સજા થવી જોઈએ તેમ વધુમાં શુભમે કહ્યું હતું હાલ સમગ્ર મુદ્દે સલામતપુરા પોલીસે તપાસ હાથ ધરી છે જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ

એના ગળામાં દુપટ્ટા એના ટાયર મટકા આખી ગાડીના નીચે આવી ગઈ અને જે તેનું ડેથ થઈ ગયું પછી અમે પહેલા તો અમે જયારે એને દુપટ્ટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળા પણ ટ્રકવાળા જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો જતો જ એનાથી એનો આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયર અંદર પછી હું ગાડી પરથી ઉતરીને આઈસર વાળાને રોકીને પછી મેં એને બહાર કાઢો ત્યારે એ ટ્રક રોકી ત્યારે અમે બધા ઉભા રહ્યા ત્યારે એકસો આઠ મારા માટે હું ફોન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવીયું કેટલા વાગ્યા સાત ને વીસ એની સાત છે સવારે મોર્નિંગ હવે તમારી શું જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ બીજું કઈ નઈ મારે બીજું હું જોયું